હેલો દોસ્તો, જય માતાજી, જય મોગલ. તો આજે આપણે મોગલ માના ધામના દર્શન કરીશું, કબરાઉ મોગલ ધામ. અને ત્યાં કથા પણ ચાલી રહી છે, તો તેનો મંડપ ડેકોરેશન બધું તમને હું બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. તો આ મિત્રો મંદિર છે, તેના પર સજાવટ કરેલી છે સારામાં સારી, અને લાઇટ ડેકોરેશનમાં હું પોતે જ છું. તો મિત્રો વિડીયોના અંત સુધી બને રહેજો. હું તમને હજુ મંડપ અને બધું બતાવવાનો છું, જે અત્યારે કથા ચાલુ છે તે હવે બધું પણ બતાવવાનો છું. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો કંઈક આવી રીતે ડેકોરેશન કર્યું છે, કેવું લાગે છે તમને ડેકોરેશન તો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ તમારા ભાઈએ જ શણગારેલું છે, તો વિડીયોને બને રહો, આગળ આગળ જોઈએ. તો મિત્રો ચાલો તમને હવે થોડું આગળ લઈ જઈએ. આ છે મંદિરનો મોટો શેડ અને તેની આગળ આપણે બનાવી દીધું છે મસ્ત તોરણ. અને આ છે મંડપનો ગેટ મારેલો, જે ડોમ મારેલો છે અને ગેટ બનાવ્યો છે. પબ્લિક છૂટું પણ છે અત્યારે, કારણ કે ચોવીસ કલાક પબ્લિક અહીંયા આયા જાય કરે છે. તો આ મિત્રો છે જે આપણે શેડ હતો તેના પર આપણે મસ્ત એક તોરણ બનાવ્યું હતું સિરીજથી, તે છે. તો ચાલો મિત્રો હવે તમને ડોમને અંદરથી બતાવી દઈએ કે ડોમ અંદર કેવું છે. મિત્રો પંખા, કુલર, એસી, ફુવારા તમામે તમામ વસ્તુ લગાવેલું છે. પંખા અત્યારે ચાલુ છે, પબ્લિક સૂતું છે. તો બને રહો વિડીયોમાં. થોડા નજીકથી બતાવી દઈએ તમને સ્ટેજ, ને પછી જઈશું આપણે જમણવારનો ડૂમ પણ જોવાનો છે, બાકી છે. તે પણ મસ્ત ડૂમ બાંધેલો છે. આ છે. તો મિત્રો આ જ છે જમણવાર માટેનો સ્પેશિયલ બનાવેલો ડૂમ, અને આ છે શિવ મંડપ ડેકોરેશન. તો જમણવાર માટે સ્પેશિયલ જમણવાર માટેથીને જ બનાવેલો છે ડૂમ, કારણ કે આ આવી ગરમીમાં મંડપમાં બેહવું સરળતા ના રહે. તો આમાં ફુવારા બુવારા લગાવી, પંખા લગાવીને એકદમ મસ્ત કુલિંગ જેવું ફીલ કરાવે છે. અને હા મિત્રો, વિડીયો આટલા સુધી જોયો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં, તબ તક.